વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. વડોદરા શહેરના ઇલોરા પાર્ક ટ્રાફિકથી ધમધમતા વિસ્તાર ગણાય છે, ત્યાં વાહનોની અવરજવર વધુ પ્રમાણમાં થતી હોય છે, ત્યારે આજરોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ઇલોરા પાર્ક ચોકડીથી નટુભાઈ સર્કલ સુધી દુકાનોની આગળ ફૂટપાથ પરના ઓટલા, શેડ, હોર્ડિંગ સહિતના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દબાણમાં વડોદરા મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગના બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર પિયુષ ગવલી સહિત વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી.
અ, અ, ટાઉન પ્લાનિંગ શાખામાંથી આવું છું, બાંધકામ તપાસનીશ પિયુષભાઈ ગવલી. અ, અમે અ, ઇલોરા પાર્ક વિસ્તારમાં પાર્કિંગ માટે ડ્રાઈવ પાર્કિંગના ભાગરૂપે એક ઝુંબેશ ચાલુ કરી રહ્યા છે. માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રીની સૂચના મુજબ લોકો પાર્કિંગની જગ્યામાં જ પાર્કિંગ કરે અને રસ્તા પર પાર્કિંગ ના કરે એ હેતુથી અમે પાર્કિંગની જગ્યામાં જે કંઈક આવતા દબાણો એ દૂર કરી રહ્યા છે. અત્યારે અમે સુગમ પાર્ક આગળ, સુગમ અ, અમૂલ પાર્ક અને એની બાજુમાં લેન્સકાર્ટ બિલ્ડિંગ અને ક્રિષ્ના, એ મળી ટોટલ એકસો પચાસ ચોરસ મીટર જેટલું અમે દબાણ દૂર ખુલ્લું કરાવ્યું છે આજે.
તો આપ માનો છો જે રીતે મોટા મોટા વૈભવી કોમ્પ્લેક્સ છે, પાર્કિંગ વ્યવસ્થાઓ છતાંય વાહનો પાર્કિંગ બહાર પાડવાના કારણે દબાણો થતા હોય છે કે ટ્રાફિક જામ થાય.
ઓકે. હા, અત્યારે અમે એ- એના માટે જ ડ્રાઈવ કરીને ગ્રાઉન્ડ લેવલ પર કામગીરી થાય એ માટે જ અમે આખી દબાણ શાખાની ટીમ, પોલીસની ટીમ, જે તે કન્સર્ન વોર્ડ ઓફિસર અને ટાઉન પ્લાનિંગ ટીમ સાથે એક આખો સર્વે ચાલુ કરી દઈએ છે અત્યારે, કે લોકો શું કરે છે કે રસ્તા પર પાર્કિંગ કરે છે, પાર્કિંગ હોવા છતાં એમાં કરી નથી શકતા. એમ એની એક અવેરનેસ આવે લોકોમાં અને એક કેવું છે કે એક મેસેજ જાય. યસ, પિયુષભાઈ ગવલી.
શું નામ આપનું?
Audio Jungle.